Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, અત્યારે તમે સમાચારમાં જોશો કે એક વાયરસ ખૂબ જ વધી ગયો છે. વાયરસનું નામ છે ચાંદીપુરા વાયરસ. આ વાયરસ છે ને ફ્રેન્ડ્સ, નાના બાળકો પર ખૂબ જ અટેક કરે છે અને નાના બાળકોને અસર પણ વધારે કરે છે, કારણ કે નાના બાળકો એકદમ નાજુક હોય છે અને એને એનામાં એટલી બધી ઇમ્યુનિટી શક્તિ નથી હોતી જેનાથી એ વાયરસ સામે તે લડી શકે. તો ફ્રેન્ડ્સ, આ વાયરસ શેના કારણે થાય છે એ પહેલાં વાતની ચર્ચા કરીએ તો આ વાયરસ છે ને માખી મચ્છરના ઉપદ્રવથી અને એના કરડવાથી થાય છે. તો આપણે વધારે ઊંડામાં નથી જવું, પરંતુ જે કોને થાય છે, એના લક્ષણો કયા કયા હોય છે અને લાસ્ટ મહિના ઉપાય વિશે ચર્ચા કરવાના છે. ટૂંકમાં જ તે હું વીડિયો પતાવવાની છું, કારણ કે મને ઘણી બધી કમેન્ટ એવી આવે છે કે બહુ લાંબા વીડિયો તમે બનાવો છો, તો શોર્ટમાં પતાવી દઉં છું. તો આ લક્ષણો મુખ્ય જાણી લો. તો આ વાયરસ છે ને એ પંદર વર્ષથી નીચેના બાળકોને થાય છે. વાયરસ જ્યારે પણ થાય, યાની કે જ્યારે પણ એ માખી મચ્છર કરડે તો સૌથી પહેલાં તો એકાએક ઓચિંતાનો તાવ આવી જાય છે. તાવ એટલો વધી જાય છે કે માથું ચડી જાય છે, માથામાં દુખાવો થઈ જાય છે. ઘણા કિસ્સામાં તો એવું જાણવા મળ્યું છે કે ખેંચ આવવા માંડે છે અને બેભાન પણ થઈ જાય છે. વારંવાર ઉલટી થાય છે, ઉલટી બંધ નથી થતી. આ બધા વાયરસના લક્ષણો તમને દેખાય, શરીર એકદમ ચુસ્ત થઈ જાય, કાંઈ કરવાનું મન થતું નથી, એકદમ આમ તમે જોવો ને તો બેભાન અવસ્થામાં સમજી લો એવું થઈ જાય તો ચાંદીપુરા વાયરસ તમારા બાળક કે તમને થઈ ગયું છે. તો આવા લક્ષણો દેખાય તો તમારે તાત્કાલિક તમારે દવાખાને જવાનું છે અને જે પણ ટ્રીટમેન્ટ કે એ કરવાનું છે. જો તમે નહીં કરો તો ફ્રેન્ડ્સ, તમે જોયું હશે સમાચારોમાં કે જે પણ આ આ વ્યક્તિને થાય છે એમાં મોસ્ટ ઓફ એકાદી વ્યક્તિ છે ને એ પર્સનનું મૃત્યુ થઈ શકે, થઈ જાય છે અને આ સાચું છે. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું. હવે ફ્રેન્ડ્સ, એના ઉપાય વિશે ચર્ચા કરવાની કે તમારે શું કરવાનું. તમે જે જગ્યાએ રહો છો, પહેલાં પ્રથમ તો જે મચ્છરો છે ને, મચ્છર કે માખી મચ્છર જે ઘરની દિવાલો છે ને તેની અંદર રહે છે, ત્યાં ઈંડા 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 મૂકે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કોણ ઈંડા મૂકે છે? માખી મચ્છર. માખી હોય છે ને તે ઈંડા મૂકે છે. તો જે પણ તમારી દિવાલોની તિરાડ હોય ને એ દિવાલની તિરાડ તમારે ભરી મૂકવાની છે. બીજું કે ગમે તે જગ્યાએ જો પાણી ભરી રહેતું હોય, કુંડા છે, પછી એર કુલર છે, કે પછી એસી છે, કે પછી પાણીના કુંડા છે, કે પછી વૃક્ષો છે, કે નાના નાના છોડવા છે, એ જગ્યાએ છે ને પાણીનો ભરાવ રહેતો હોય છે. તો એ જગ્યાએ છે ને પાણી ભરાવ થતો હોય તો પાણી કાઢી નાખવાનું, નકામું પાણી કાઢી નાખવાનું. પછી શું કરવાનું છે એનો એક વીડિયો હું બીજો બનાવી નાખીશ કે તમારે એવો સ્પ્રે બનાવો જેનાથી માખી મચ્છર નીકળી જાય. નેચરલી સ્પ્રે બનાવવાનો છે. અત્યારે ઘણા એવા પણ સ્પ્રે આવી ગયા છે જેનાથી માખી મચ્છર મરી જાય, પણ હું તમને નેચરલી સ્પ્રે કેવી રીતે બને છે એ હું બતાવીશ એ નેક્સ્ટ વિડીયોમાં. ભરાવો બંધ કરી નાખવાનો છે. તમારે તે જગ્યાએ તેલ એડ કરી નાખવાનું, તેલ નાખી દેવાનું કે કેરોસીન નાખી દેવાનું છે, જેનાથી તે જગ્યાએ માખી મચ્છર કે તેના લાવા ઉત્પન્ન ન થાય. પછી સાફ સફાઈ ખૂબ જ રાખવાની છે. તમારા ઘરમાં જો માખી મચ્છર ખૂબ જ વધી ગયા હોય છે ને તો ફિનાઇલનું પોતું મારવાનું છે કે પછી ડેટોલનું પોતું મારવાનું છે. સાફ સફાઈમાં પૂરતું ધ્યાન રાખવાનું છે. પાણીના ગોળા છે તે વ્યવસ્થિત સાફ કરીને ભરીને રાખવાના છે અને ચોખ્ખું પાણી પણ વ્યવસ્થિત ઢાંકીને રાખવાનું છે, જેનાથી માખી મચ્છરનો ઉપદ્રવ ન થાય. ખોરાક ઢાંકીને રાખવાનું છે. તમારા બાળકો જો ટૂંકા વસ્ત્રો પહેરતા હોય તો તેને પૂરા વસ્ત્ર પહેરવાના કહેવાના છે. સીવલેસ કપડાં હોય છે તો એ ઢાંકીના કપડાં પહેરવાનું કહેવાનું છે. ખાસ કરીને નાના બાળકોને ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તો આ બધું છે ને તમારે એના ઉપાયો છે. અને ગરમ પાણી પીવાનું રાખવાનું છે, ગરમ ખોરાક ખાવાનો છે, બહારનો વાસી ખોરાક નથી ખાવાનો, બહારનું વાસી કંઈ પણ વસ્તુ ખાવાનું નથી. કરશો તો જે તમને ચાંદીપુરા વાયરસ થવાનો હશે તે નહીં થાય કે તમારા બાળકોને નહીં થાય. વિડીયોની માહિતી થોડી પણ હેલ્પફુલ લાગી હોય તો લાઇક, શેર. અત્યારની માટે બાય બાય.